ગજ્જર_સખી_વૃંદનો બાવીસમાં મંગલ વર્ષમાં પ્રવેશ, પદગ્રહણ સમારોહ ઉત્સાહભેર યોજાયો. રાજકોટ, ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ. રાજકોટના ગજ્જર_સખી_વૃંદે સફળતાપૂર્વક એકવીસ વર્ષ પૂર્ણ કરી બાવીસમાં મંગલ વર્ષમાં પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યા વાગ્યે વિશ્વકર્મા કેળવણી મંડળ, રાજકોટ ખાતે ભવ્ય પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સખી વૃંદની બહેનો અને અગ્રણી મહેમાનોની ઉપસ્થિતિથી વાતાવરણ ઉત્સાહમય બની રહ્યું હતું. મુખ્ય મહેમાનોનું સન્માન અને દીપ પ્રાગટ્ય. કાર્યક્રમનો શુભારંભ જાણીતા ઉદ્યોગપતિ મુકેશભાઈ પંચાસરા અને મીનાબેન પંચાસરાના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ પવિત્ર અવસરે વર્ષાબેન ગજ્જરે સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. માલતીબેન મેસવાણિયાએ શબ્દોથી મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું, જ્યારે વર્ષાબેન રાણપરિયા અને દિયાબેન વડગામાએ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી મુખ્ય મહેમાનોનું સન્માન કર્યું હતું. આ ઉપરાંત વિશ્વકર્મા મંદિર અને વિશ્વકર્મા કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓ જયંતિભાઈ તલસાણિયા, ભરતભાઈ ખારેચા, અરવિંદભાઈ ત્રેટિયા, અખિલભાઈ પિલોજપરા, દીપકભાઈ Gajjar અને ફોટોગ્રાફર હરસુખભાઈ પિલોજપરા સહિતના અન્ય મહાનુભાવોનું ગજ્જર_સખી_વૃંદ કમિટીની બહેનોએ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ડોલીબેન તલસાણિયાએ મુખ્ય મહેમાન મુકેશભાઈ પંચાસરાનો પરિચય આપ્યો હતો. ગજ્જર_સખી_વૃંદના પ્રમુખ શ્રી વર્ષાબેન રાણપરિયાએ સંસ્થાની આ એકવીસ વર્ષની પ્રગતિ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે કેવી રીતે આ વૃંદ બહેનો માટે એક સહાયક અને પ્રેરણાદાયી મંચ બની રહ્યું છે. દીપ્તિબેન અગેરાએ સંસ્થાનો વાર્ષિક હિસાબ રજૂ કર્યો હતો. વર્ષાબેન રાણપરિયાએ પ્રોજેક્ટર પર ફોટોગ્રાફ્સ બતાવીને વર્ષ દરમિયાન થયેલી વિવિધ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ વિશે વાત કરી હતી. મુખ્ય મહેમાન શ્રી મુકેશભાઈ પંચાસરાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સખી વૃંદની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. તેમણે ગૌરવ સાથે જણાવ્યું હતું કે સખી વૃંદની પ્રવૃત્તિઓ શરૂ કરનાર રાજકોટ શહેર પ્રથમ છે, ત્યારબાદ જ અન્ય શહેરોમાં બહેનોની આવી પ્રવૃત્તિઓનો આરંભ થયો. તેમના આ વિધાનને સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. કાર્યક્રમને વધુ મનોરંજક બનાવવા માટે રશ્મિબેન ખંભાયતા અને જ્યોત્સનાબેન તલસાણિયાએ અનેક Surprise Games રમાડી હતી.
લકી નંબરમાં ચારુબેન સોલગામા સાસરા અને પિયરની સરનેમ એક સરખા અક્ષરથી શરૂ થતી હોય તેવી સ્પર્ધામાં સરોજબેન બાસોપિયા, પિયરની સરનેમ બદ્રકિયા અને સાસરાની સરનેમ બાસોપિયા વિજેતા બન્યા હતા. અન્ય રમતોમાં રેખાબેન સોલગામા મોબાઈલમાં બંનેના ફોટા, નીતાબેન વડગામા ગોલ્ડન ચાંદલા કરેલ હોય વિજેતા થયા. જનરલ નોલેજ ક્વિઝમાં ડોલીબેન તલસાણિયા, પ્રીતિબેન વડગામા અને સોહમ રાણપરિયા વિજેતા થયા. સૌથી વધુ આકર્ષણ કપલ ગેમે જમાવ્યું હતું, જેમાં નેહાબેન અને હિતેશભાઈ વડગામા પ્રથમ, સોનલબેન અને દીપકભાઈ ત્રેટિયા બીજા અને આરતીબેન અને જયુભાઈ તલસાણિયા ત્રીજા ક્રમે વિજેતા બની ઇનામો મેળવી પ્રોત્સાહિત થયા હતા. આ કાર્યક્રમમાં જયુભાઈ તલસાણિયાએ અયોધ્યાના પ્રવાસ અંગેનું સુંદર વર્ણન રજૂ કર્યું. અંતમાં આરતીબેન તલસાણિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માલતીબેન મેસવાણિયાએ સફળતાપૂર્વક કર્યું હતું. સમારોહના અંતે સૌએ સાથે ડિનર માણીને આનંદથી આ યાદગાર કાર્યક્રમનું સમાપન કર્યું હતું. ગજ્જર સખી વૃંદનો બાવીસમો વર્ષ પ્રવેશ અને પદગ્રહણ સમારોહ સખી વૃંદની એકતા અને ઉત્સાહનો પ્રતીક બની રહ્યો.